અમદાવાદ પ્લેન ક્રેશને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. વિજય રૂપાણી સહિત ત્યાંના 50થી 60 બાળકો, જે જગ્યા ઉપર પ્લેન ક્રેશ થઈને પડ્યું ત્યાં 50થી 60 MBBSના વિદ્યાર્થીઓ હતા અને એમાંથી 20 વિદ્યાર્થીઓનું મોત થયું છે. ત્યારે વાત કરીએ તો કુલ ટોટલ આંકડો 108નો મળી રહ્યો છે. હજી આ આંકડો વધી રહ્યો છે, કારણ કે આ આંકડો 4 વાગ્યાનો છે. ત્યાર પછીનો જે 5 વાગ્યાનો આંકડો આવ્યો હતો એમાં 150 જેટલો આંકડો દેવામાં આવ્યો હતો. હજી પણ એ વધશે, કારણ કે 242 જેટલા પેસેન્જર પ્લેનમાં હતા, એની સાથે પાયલટ, એની સાથે વાત કરીએ તો તે જગ્યા ઉપર જે ક્રેશ થઈને પડ્યું હતું ત્યાં વિદ્યાર્થીઓ પણ હતા, જેમાં 50થી 60 વિદ્યાર્થીઓ હતા, જેમાં 20 વિદ્યાર્થીઓનું મોત થયું છે. ત્યારે આ સૌથી મોટી દુઃખદ ઘટના મળી રહી છે. ત્યારે સૌથી પહેલાં તો ભગવાન એમના આત્માને શાંતિ આપે એટલા માટે કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખીને પ્રાર્થના કરજો કે એમના સમાજ, જે કુટુંબ છે એને પણ દુઃખ સહન કરવાની શક્તિ ભગવાન આપે એવી પ્રાર્થના કરશું. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. વિજય રૂપાણી પણ આ પ્લેનમાં સામેલ હતા અને એમનું પણ દુઃખદ અવસાન થયું છે. ત્યારે આખા ગુજરાતમાં અમદાવાદ વિશે જે ચર્ચા થઈ રહી છે, ત્યારે અમદાવાદમાં જે દુઃખદ ઘટના બની છે, આપણા ભારતમાં આ ત્રીજી વખત ઘટના બની છે. સૌથી પહેલાં 2000 પહેલાં બની હતી, ત્યાર પછી 2008થી 10ની વચ્ચે ગાળામાં કંઈક બની હતી અને ત્યાર પછી આ ત્રીજી ઘટના છે પ્લેન ક્રેશ થવાની જે અમદાવાદમાં થઈ છે અને એને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. કુલ ટોટલ આ આંકડો 242ને પણ વટી જશે, 250ને પણ વટી જવાનો છે આંકડો. જેવા પણ અપડેટ આવશે એની સૌથી પહેલાં તમને અપડેટ આપી દઈશું. સૌથી પહેલાં કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં અને વધુને વધુ વિડીયો શેર કરી દેજો. જય માતાજી.